હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં જ છે. તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાનું અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે સીધા આપણે વાડીએ જ આવી ગયા છે પહેલે વહેલે. તો આજે ક્યાં જવાનું છે ખબર? આજે જવાના છે, આજે પાયસમ છે, તો આપણે જવાના છે પીઠરાઈમાં દર્શન કરવા. તો ધણેજ આવેલું છે, તો ધણેજ જવાના છે પીઠરાઈમાં દર્શન કરવા. તો અત્યારે તૈયાર થઈ ગયા છે અને પપ્પાની હમણાં આવે છે, એ અહીંયા છે ઘરે. બાકી છે ને આમ જો મસ્ત મજાનું અત્યારે આમ વાતાવરણ છે અને મસ્ત મજાનું આમ જો વરસાદ આવે એવું તો છે, પણ આમ કંઈ બહુ છે નહીં. અને બે ત્રણ દિવસથી તો એવો વરસાદ આવ્યો ને આમ કે કોઈ વાત જ પૂછોમાં, આમ તમે જોવો ત્યાં વરસાદ જ આવે આમ, અને પાણી હાલતા થઈ જાય સારી કોઈ જ્યાં જોઈ ત્યાં. તો અત્યારે ને પપ્પાની હમણાં અંદર છે, તૈયાર થઈ છે અને હું તૈયાર થઈ ગયો ને તો હવે સીધા આપણે સીધા નીકળીએ છે ને પીઠરાઈમાં દર્શન કરવાની. એ ક્યાં આવેલું છે ખબર? ધણેજ. તો રિક્ષા લઈને જવાનું છે. તો મારા જયંતિ આપણને હમણાં આવે, તો આવે પછી આપણે સીધું જવાનું છે ધણેજ. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આજનો બ્લોગ તો કંઈ જબરદસ્ત થવાનો છે, તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી જો આ ગાડી પડી છે આપણી અને બકરો જાય છે. બાકી બરદુન જો અત્યારમાં નીંદને નાખી દીધી છે, તો એ અત્યારે ખાય છે. અને બાકી એનો માંડવી જો અહીંયા આપણી છે, તો તમને ખબર જ હશે. તો ફટાફટથી પહેલાં છે ને નીકળીએ આપણે સીધા ધણેજ. તો ગાઈસ અત્યારે ફાઇનલી પૂગી ગયા છે ને એમ જો અહીંયા તો એટલામાં દુકાઈનું દુકાઈનું દેખાય છે. આમાં રાતે તો મંડપ જેવું હોય એમ, એટલે સ્ટોલ નાખેલા હોય ને. બાકી જો જયંતિ પાસે છે,
ફેસિંગ ભરી ગયા. ફેસિંગ નાખી લેતા હોય તો
હવે તમે તો વજન ચાલુ આખી રિક્ષા ઊંચી હતી.
ફેસિંગ ભરી જાય ને.
માસી જો જેઠા ઉતરે અને જો ઉપર ચડવાનું છે આપણે. આપણે પેલા છે ને ચડવાનું ચાલુ કરીએ. જો પપ્પાની તો મોટા ઘેર ભાઈ ગયા
ખાસન કે દેવસન બાપાની, દેવસન બાપાની છે.
છે, કહી દેવાનું.
દુકાન બંધ છે, દુકાન હાટું કર્યું તું, મારે લેવું તું.
તો પેલા એને ચડવાનું ચાલુ કરી દઈએ. બાકી એને અહીંથી આમ ઉપર ચડવાનો રસ્તો છે, તો જો અહીં સીડી છે, જો અહીંથી ચડવાનો રસ્તો છે.
આ બેન જો ખબર નથી,
જો અહીંયા
પાણી બધે લાગે,
આ ડેમ છે, દેખાય ઉમરેઠીનો ડેમ, મોટા મોટો ડેમ. આ
પાણી પડે એવું છે. તમે આ પગથિયા સરવાનું થાય,
અહીંથી જો ચડવાનું છે, એન્ટ્રી ગેટ. મહેશીન જ્યાં ઊભા છે, પાણીનું બધી વ્યવસ્થા છે.
પાણીની સુવિધા, બાથરૂમની સુવિધા, બધી સુવિધા છે. પાણી ટાંકો જ છે.
કેટલા પગથિયા હે આમાં?
આ છે લગભગ બે ત્રણ માથે છે.
ગિરનારમાં કેટલા પગથિયા? નવસો નવ્વાણું, નવ હજાર નવસો નવ્વાણું.
આ ઈ એમ જ છે.
કેટલા હજાર? અહીંથી એન્ટ્રી ગેટ છે અને બેઠા જ્યાં મોટા મોટો ડેમ, ઉમરેઠીનો ડેમ. જ્યાં બધે ચડી કરીને ઉપર વહી ગયા તો હું ચાલુ કરી દઉં ચડવાનું. તો જ્યાંથી આ એન્ટ્રી ગેટ છે, આપણે જવાનું ચાલુ કરી દઈએ હવે.
મારો મોબાઈલ હતો ને એમાં થોડુંક લો ક્વોલિટી આવતી હતી, તો ફોન ચેન્જ કરી નાખ્યો હે. બાકી જો અહીં પપ્પાની તો મોટા ઘર જાય છે. કેટલા કેટલાક પગથિયા છે કે નવસો નવ્વાણું પગથિયા જેવું હોય છે. બહુ વધારે પગથિયા નથી આમાં, આપણે ગિરનારની ગણે પણ આમાં ઓછા પગથિયા. બાકી જો અહીંથી બધે જાય છે. અને અહીં જો હવે રેડી ક્વોલિટી. જાય ઉમરેઠીનો ડેમ છે, દેખે મોટો ઝરિયો અહીંયા ડેમ મોટો.
એ કે હા સડી ગયો એને.
હા, ચડી ગયો છે ને ત્યાં.
હા, તો હા સડી છે.
ચા ભરવા જઈએ, એમાં જો ચાની સુવિધા છે, બેસવા માટે ચીટું ચેર છે, ખુરશી. અને અહીંથી અમે નજારો કેવો આમ જો નારિયેળીના બગીચા છે. બાકી છે ને આ બાજુ અહીંથી એમ જોઈએ ને તો કેવો મસ્ત દેખાય નજારો, અહીંનો કંઈક અલગ જ જાય. તમે જોવો ને આમ મજા જ આવી જાય. જો અહીંથી છે ને આ બધું, જો અહીંથી દેખાય આ બાજુ નજારો, બહુ મસ્ત નજારો છે. અને અહીં જો નારિયેળીના બગીચા છે. બહુ ઓછા પગથિયા તો થાકી ગયા કે નહીં? તો ગિરનાર ગયા હોય તો શું થાય?
ગિરનાર ગયા કઈ નહીં.
અહીંયા પૂગી જાય, અહીંયા પૂગી જાય.
જવાનું હોય અને અમુક અમુક એ ખાય સડે એવું કઈ નથી.
હે, હું તો હજી કોઈ દી ગિરનાર ગયો નથી, હજી પહેલી વાર જવાનું છે. એ
ગીરના ચડવાની તો મજા આવે.
કોણ
હું વિચાર તો કરતો હતો ક્યાંથી પાણી નીકળે.
ગીરના ચડવાની મજા આવે.
ગિરનાર જવાનું?
ગીરમાં મજા આવે ગિરનાર ચડવું એટલે.
તો જયંતિ પણ કેવી મજા આવી? તમે તો આવતા જ હોય ક્યાં વાલે ખેલે.
ટાઈમ અહીં આવો દર્શન કરવા, બહુ મજા આવશે અહીંયા.
હમ
માતાજી દર્શન કરવા આવો.
ભાદરવાની સોમવારે તો મેળો ભરાય ને?
દર સોમવારે મેળો હોય, ભાદરવાના સોમવારે ને સોમવારે મેળો પણ જબરજસ્ત મેળો ભરાય.
હમ તમે તો આવો કાંઈ મારે
અમે તો મેળામાં હોય દર વર્ષે, દર સોમવારે મેળામાં હોઈએ. ભાદરવાના ચારે ચાર સોમવારે અહીં મેળો હોય હોય.
હમ
એ તો પછી ધંધો કરવા જ હોય નહીં કે દર સોમવારે.
હમ
આપણે કીધું ધંધો, આપણે ફરવા આવ્યા હોય.
ધંધો કરવા આવો, દર્શન કરવા આવો. આજે આજે તો દર્શન કરવા જ આવ્યો છું ને. આજે તો પીઠળ માએ દર્શન કરવા જ આવ્યો. મેળો હોય જ, દર સોમવારે મેળો કરવા આવો, દર્શન કરવા આવો. પણ આજે એમ કે પાયસમ છે, આજે મોકરાણું હોય બીજા નંબરમાં, આજે તમે દર્શન કરો તો આપણે પીઠળ માના દર્શન કરી આવીએ. કેદી તો બહુ ટ્રાફિક હોય, દર્શન કરવા પૂગી ન આવીએ.
આકલ એવી નથી.
જા પ્રસાદી લઈ આવે નારિયેલ ને.
લઈ આવું.
બાકી અહીંથી જો કેવો મસ્ત મજાનો નજારો આવે. અમે ક્યાંથી આવ્યા દેખાય? જો અહીં રિક્ષા દેખાય દેખાય ત્યાંથી સેટ અમે ઉપર આવ્યા. અને અહીંથી એની સીડી કેવી છે ખબર, મસ્ત મજાની, જેમ ચડો ને એટલે મજા જ આવે એમ. અને આમ બહુ ઊંચોય નથી ડુંગર, અહીંનો નજારો જ કંઈક અલગ જાતનો. તમે આવો, હું તો એમ જ કહું. જો અહીં બેઠા આમ ફરી કરીને આ બાજુ આવી ગયો. આ શેનું ઝાડવું છે? આ ઝાડવું શેનું છે?
એટલે ઝાડુ બીલી છે,
બીલી.
બીલી છે, બીલી બિલ્લી નથી, બીલી બિલ્લી નથી.
ઠંડુ પાણી છે પીવાનું મંદિર પાસે.
ચા પાણી પ્રસાદી ફૂલ તમારા સુવિધા જોતે જ પ્રસાદી ખાઈ લે,
આ શાનું બતાવાય, પાણીનું બતાવાય, ફ્રીજમાં
એ તો એ બતાવ્યું કીધું.
ફૂલ સુવિધા.
રસોડું બતાવાય.
તમે આવ્યા હતા અહીંથી?
હું તો કેટલી ફરી આવું, દર સોમવારે હોય અહીંયા.
હું જ નથી આવેલો, હું જ નથી આવેલો, પહેલી વાર જ આવ્યો.
હમ.
હું તો અહીં પહેલી વખત જ આવ્યો, બાકી અહીંયા હું એક ફેરી નથી આવ્યો. અહીંથી નીકળ્યા હોય ઘણી ફેરી.
અહીં તમે દર્શન કરી ના, દર્શન બાજુમાં નીકળ્યા ઘણી વખત, પણ તમે દર્શન કરવા હવે આવો. બહારવાળા માણસો ગમે ક્યાં ક્યાંથી માણસો દર્શન કરવા આવે, એ બોમ્બેથી દર્શન કરવા આવે.
હમ
જો બેનો બધી દીકરીઓ બધી દર્શન કરવા આવે, મામા મોટા પગ.
પૈસા છે બધા આવે અહીંયા દર્શન કરવા. હમણાં જો બ્લોગ શૂટ કરે. બાકી જો આ બાજુ છે ને મસ્ત મજાનો નજારો આવે છે. અને અહીં તમે આવો ને તો આમ તમને મજા જ આવી જાય અલગ જાતની. કે જો આ રસ્તો હોય ને ત્યાંથી અમે આવ્યા હતા. અને અહીંથી આમ ઘણી ફેરી નીકળતા હોય પણ આ બાજુ કોઈ દી આવ્યા નતા. હું તો પહેલી વખત જ આવ્યો. મારા જયંતિ આપા અને મારા પપ્પાની ઘણી ફેરી આવેલા છે. તો ગાઈસ અત્યારે અમે દર્શન કરી લીધા છે ને હવે નીકળીએ સીધા આપણે હેઠે પહેલાં ઉતરીએ અને ત્યાંથી જયંતિ આપાને થોડું કામ છે, પછી કામ કમ્પ્લીટ કરી કરીને સીધા નીકળી ગયા આપણે ઘરે નીકળીએ ને. હાલો હવે જયંતિ આપા નીકળવું, હાલો તો હવે.
આપણે રિક્ષાએ વયા જવું હવે, રિક્ષાએ જ્યાં હતા તો દરશન કરી લીધા છે ને હવે સીધા નીકળીએ આપણે ઘરે. તો પપ્પાને હાલતા થઈ ગયા જો. હમ
બાવનાથની ધજા છે.
બાવન હાથની ધજા. બાકી જો અહીંથી એન્ટ્રી ગેટ છે ને, આ છે ને આમ ઓલા સોમવારે મેળો હોય ને તો અહીંયા તો અહીંયા માણસોની લાઈન હોય અને સ્ટોલ નાખેલા હોય ને, આમ દુકાનનું સ્ટોલ નાખેલા હોય. એમાં મારે જયંતિ આપણે સ્ટોલ નાખવા જોઈએ, એટલે સ્ટોલ રાખવા હાટું ગયા છે. અને બાકી છે ને અહીંયા બધે સ્ટોલ નાખેલ છે. અને દરશન કરવા માણસ સોમવારે આવે ને તો આમ દુકાનના સ્ટોલ નાખેલા હોય ને એવું બધું હોય ને, બધી આઈટમ હોય ને મમ્મી.
હા હો, બધું મળે ન્યા, કઈ વસ્તુ બાકી નહીં. મેળો ભરાય મેળો.
મેરો ભરાય. એ મેરામાં હું તો કોઈ દી આવ્યો નથી, પણ મારા મમ્મી ને મારા પપ્પાની આવેલા. તમે કેટલી વાર આવ્યા મમ્મી?
અમે સોમવાર હોય ને તો આવીએ ભાદરવામાં, એકવાર સોમવારે તો આવીએ જ.
એક વાર. અમે હું તો એક ફેરી આવ્યો નતો, પહેલી વાર છું. જ્યાં આપણે રિક્ષા પડી છે
મેળો ભરાય કઈ.
અને અહીં જે સ્ટોલ નાખેલા બધા દેખી, જ્યાં બધા સ્ટોલ નાખેલા અહીંયા દુકાનનું નખાઈ જાય. તો હવે સીધા છે ને ફટાફટથી નીકળીએ આપણે સીધા ઘરે.
હજી વાર.
તો કઈ જવાનો પ્લાન તો બીજે હતો અને સીધા નીકળી ગયા હતા આપણે પીઠાઈમાં, ત્યાંથી દરશન કરી કરીને સીધા આવી ગયા આપણે ભેરાડે. આપણે ભાવસન મામાને ઘરે આવ્યા છે. તો એ વાલે પેલા આવતા હોય આપણે ઘરે, તો એ મને કહેતા હોય કે આવજો તમે આપણે ત્યાં. તો બધા જો અત્યારે આવ્યા છે સીધા પીઠાઈમાંથી. બાકી હા, તો એ કહેતા હોય કે આવો તમે આવો, આવતા નથી.
મામી કહેતા હોય આવે ને.
તે અટાણે છે ને સીધા ત્યાં પીઠાઈમાં ગયા હતા ને તો નજીક થાય તો વહેલા હેર આવતા રહીએ પછી અહીંયા ભેગે ભેગ. તો હવે છે ને પેલા માતાજીએ પગે લાગતા આવીએ અને પછી છે ને પછી મળીએ.
વન કે વ્યૂ હારા ગયા.
આમ બોલો, મારા નાની દેખાય.
તમારા જાય નાનીમાં બેઠા છે, એમાં મમ્મી જોઈ રહ્યા.
આ મામા રહ્યા.
હું તમે
જો મારા ભાવસન મામા રહ્યા, એના યુટ્યુબમાં વીડિયો નાખે તો સબસ્ક્રાઈબ કરી દેજો. એને નાખ્યા હતા હમણાં વીડિયો, નાખ્યા વીડિયો.
હા, નાખ્યા ને.
ચેનલ નામ શું છે?
ચેનલનું નામ શું છે તમારું?
પાવસ મકવાણા.
મકવાણા. તો જો એની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં લિંક નાખી દઈ. પેલા હે પાયસમ છે તે ફરાર કરી લઈએ.
પછી સીધા નીકળી જાવ આપણે સીધા ઘરે જ. હવે ક્યાંય જવાનું નથી થતું.